આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અને દિલ્હીના મુખ્યમંત્રીની ખોટી ધરપકડ કરી વિપક્ષને પૂરું કરવાનું છે કાવતરું. એના વિરોધમાં આજરોજ ભરૂચ સ્ટેશન સર્કલ ખાતે આપના કાર્યકર્તાઓ દ્વારા શાંતિપૂર્વક સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. અહંકારી ભાજપ સરકાર ઇન્ડિયા ગઠબંધનથી ડરી ગઈ છે એટલે વિપક્ષને વિરોધ નથી કરવા દેતી. આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અને દિલ્હીના મુખ્યમંત્રીની ખોટી ધરપકડ કરી વિપક્ષને પૂરું કરવાનું જે કાવતરું છે એના વિરુદ્ધમાં આજરોજ ભરૂચ સ્ટેશન સર્કલ ખાતે શાંતિપૂર્વક સૂત્રોચ્ચાર કરી આ ભાજપની કુરાજનીતિને, તાનાશાહને બહાર લાવતા પહેલા જ પોલીસ દ્વારા આમ આદમી પાર્ટીના તમામ કાર્યકર્તા અને આગેવાનોને વહેલી સવારથી જ અટકાયત કરી અલગ અલગ તાલુકા અને શહેરના પોલીસ સ્ટેશને લઈ જવામાં આવ્યા હતા. વિપક્ષ આમ જનતાનો અવાજ છે અને આ સત્તાના નશામાં ડૂબેલી અહંકારી ભાજપ સરકાર વિપક્ષને પૂરો કરવા માંગે છે તો જનતાના કામ ક્યાંથી થશે?
દેશના એક કટ્ટર ઈમાનદાર મુખ્યમંત્રીને ભારતીય જનતા પાર્ટીએ દળીને એઓ ચૂંટણીમાં પ્રચાર ના કરી શકે માટે એમની એક ખોટા, જુઠ્ઠા, કથિત કહેવાતા શરાબ ગોટાળાના કેસમાં એમની ધરપકડ કરવામાં આવી. એના વિરોધમાં આખા દેશના જનતા અને ખાસ કરીને ઇન્ડિયા ગઠબંધનના તમામ વરિષ્ઠ નેતાઓએ પણ જેનો વિરોધ પ્રદર્શિત કર્યો. આજ રોજ ભરૂચ જિલ્લામાં પણ આમ આદમી પાર્ટી દ્વારા એક ધરણાનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો, ત્યારે આ ભારતીય જનતા પાર્ટીની સરકાર, જે આમ આદમી પાર્ટીથી ડરી રહેલી સરકાર છે, ભરૂચની બેઠક એક એવી બેઠક છે જે ભારતીય જનતા પાર્ટી હારે છે, ત્યારે આમ આદમી પાર્ટીના તમામ કાર્યકર્તાઓને ઘરેથી ડિટેન કરીને આ કાર્યક્રમ ન થાય એવો પ્રયત્ન કરવામાં આવ્યો.